મનરેગા યોજનાનું જે કૌભાંડ હાલ બારમાં બહાર આવી રહ્યું છે, ત્યારે મનરેગા યોજનાનું કૌભાંડ અંબાજીથી ઉમરગામમાં કરનારા બચુભાઈ ખાબડ અને એમના પુત્ર જ નહીં પણ એમના ગુરુ પણ કોંગ્રેસના પ્રદેશના દિગ્ગજ નેતા અને જુનાગઢ લોકસભાના ઉમેદવાર હીરા જોટવા છે, જેમણે પોતાની એજન્સીઓ અલગ અલગ રાખીને, મેનેજર સુપરવાઇઝરો રાખીને નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, તાપી જેવા અનેક જિલ્લાઓમાં દર વર્ષે કરોડો રૂપિયાના કૌભાંડો કર્યા છે. બચુભાઈ ખાબડ તો માત્ર એક એમણે બચુભાઈ ખાબડ તો શિષ્ય છે, એમના ગુરુ હીરા જોટવા છે. ત્યારે અમારા નર્મદા જિલ્લામાં પણ અમારી પાસે જે માહિતી આજે આવી છે ત્યારે બે હજાર વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસમાં હીરા જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એમનો પિયુષ નુકાણી નામનો મેનેજર દ્વારા અહીંયા ઓપરેટ થતું હતું. આ હીરા જોટવા દ્વારા એક એપી સેન્ટર બનાવીને તમામ જિલ્લાઓના નેતાઓ, અધિકારીઓને મસ્ત મોટી ટકાવારી આપીને, પાર્ટીઓને ફંડ આપીને ગરીબોના હકના, ગરીબોના રોજગારીના કરોડો રૂપિયા સેરવી લેવામાં આવ્યા છે. આ જલારામ એન્ટરપ્રાઇઝ કે એમની બીજી એજન્સીઓ દ્વારા એક પણ જિલ્લામાં એક પણ ગાડી, અમારા નર્મદા જિલ્લામાં એક પણ ગાડી રેતી, એક પણ ગાડી કપચી કે કોઈ સિમેન્ટ કે સળિયા કે કોઈ પણ જાતના કામ કર્યા વગર કરોડો રૂપિયાના બિલો બારોબાર પાસ કર્યા છે. એવા એમણે ફિજુલ બિલો મૂક્યા છે, કોઈ રોયલ્ટી કે કોઈ જીએસટી વગરના બિલો એમણે પધરાવી દીધા છે અને મૂકીને પેમેન્ટો આટલા બધા થયા છે. ત્યારે સરકારે જે બચુભાઈ ખાબડ પર કાર્યવાહી કરી છે એ જ પ્રકારની કાર્યવાહી આવનારા દિવસોમાં આ હીરા જોટવાની જેટલી પણ એજન્સીઓ છે એમની પર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. અમે પૂરા જવાબદારી અને ગંભીરતાપૂર્વક કહીએ છીએ, જો નર્મદા જિલ્લામાં વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસનું શ્રી જલારામ એન્ટરપ્રાઇઝે જે મટીરિયલનું પેમેન્ટ લીધું છે એની તપાસ કરવામાં આવે તો ચારસો કરોડનું કૌભાંડ નર્મદા જિલ્લામાં બહાર આવે એવું છે. એ જ પ્રકારે દાહોદ, ભરૂચ અને છોટાઉદેપુર સહિતના જિલ્લામાં આ હીરા જોટવાની એજન્સીઓનું કૌભાંડ તપાસવામાં આવે તો મને લાગે છે કે બે હજારથી પણ વધુ, બે હજાર કરોડથી પણ વધુ કૌભાંડ બહાર આવે એવું છે. એટલે જે પણ કૌભાંડો મનરેગામાં થયા છે એ કૌભાંડો ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને કૌભાંડો કર્યા છે. જો સરકાર એમાં તટસ્થ તપાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં લોકોને એમની લઈને ગામડે ગામડે જઈશું, લોકોને જાગૃત કરીશું અને આ સરકારના મંત્રી અને આ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ફોટા જે પણ ગામમાં ખોટી રીતે પેમેન્ટો લીયા છે ત્યાં બોર્ડ મારવામાં આવશે અને લોકોને જાગૃત કરીશું કે તમારી રોજગારીના, તમારા હકના પૈસા આ કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ સાથે મળીને ખેરવી લીધા છે. એ બાબતને લઈને આવનારા દિવસોમાં લોકોને પણ અમે જાગૃત કરીશું. સરકારને અમારી વિનંતી છે, ઈડીની ટીમ બનાવવામાં આવે, ઈડીને આની તપાસ સોંપવામાં આવે અને એ હીરા જોટવા અને આ બચુભાઈ ખાબડમાં જે પણ તપાસ બાકી છે એ તપાસ કરીને હીરા જોટવા પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. જો માગણી નહીં સંતોષાય, દિન સાત પછી આદિવાસી વિસ્તારોના તમામ જિલ્લાઓમાં સ્થળ ચકાસણી અમે બધા કરીશું, ત્યાં બોર્ડ મારીશું અને લોકોને મનરેગામાં થયેલા કૌભાંડો વિશે જાણ જાગૃત કરીશું.